P G V C L company smart meter મુર્દાબાદ, મુર્દાબાદ, મુર્દાબાદ.
સ્માર્ટ મીટરને લઈને વિરોધ હવે ધીમે ધીમે સમગ્ર રાજ્યમાં જોવા મળી રહ્યો છે. જ્યાં જ્યાં સ્માર્ટ મીટરો લગાવવામાં આવે છે તે તમામ જગ્યાએ ગ્રાહકો સ્માર્ટ મીટરનો વિરોધ કરી રહ્યા છે. ગ્રાહકોનું કહેવું છે કે સ્માર્ટ મીટર લગાવવાથી તેમનું જે બિલ છે તે ચાર ગણું થઈ ગયું છે, ત્યારે આ જે સ્માર્ટ મીટર છે તે કાઢો અને જે જૂના મીટર છે તે લગાવવામાં આવે. ત્યારે ફરી એકવાર જે કયા જિલ્લામાં આ સ્માર્ટ મીટરનો વિરોધ કરવામાં આવ્યો, આવો જોઈએ આ અહેવાલમાં. નમસ્કાર, હું મયુર મેવાડા, Nirbhay News માં આપનું હાર્દિક સ્વાગત કરું છું. સ્માર્ટ મીટરનો વિરોધ હવે રાજ્યભરમાં જોવા મળી રહ્યો છે, ત્યારે આજે સુરેન્દ્રનગરમાં સ્માર્ટ મીટરને લઈને અનોખી રીતે વિરોધ કરવામાં આવી રહ્યો છે. સ્માર્ટ મીટર જે જે ગ્રાહકોના ઘરે નાખવામાં આવ્યા છે તે તમામ ગ્રાહકો આજે પીજીવીસીએલની ઓફિસે ઢોલ નગારા સાથે વિરોધ કરતા પહોંચ્યા હતા અને સ્માર્ટ મીટરના મુદ્દે જે પીજીવીસીએલના જે અધિકારીઓ છે તેમને જગાડવા માટે આ ત્યાં પહોંચ્યા હતા. ખાસ કરીને કહી શકાય કે જે નવા મીટર નાખવામાં આવેલા છે તે સ્માર્ટ મીટર પરત લઈ જવા માંગ કરવામાં આવી છે. ત્યારે નવા મીટર નાખવામાં આવતા સ્માર્ટ મીટરમાં ચાર ગણો વીજ વપરાશ થતો હોવાનો આક્ષેપ ગ્રાહકો દ્વારા કરવામાં આવી રહ્યો છે. ત્યારે સુરેન્દ્રનગરના અલગ અલગ વિસ્તારોમાં કુલ પંદરસો જેટલા ઘરોમાં સ્માર્ટ મીટર નાખવામાં આવ્યા છે. ત્યારે ગ્રાહકોએ નારાબાજી અને વીજ વિભાગની કચેરીમાં હોબાળો કર્યો હતો. ત્યારે વિરોધ કરતા ગ્રાહકો શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
જે સુરેન્દ્રનગરની અંદર જે સ્માર્ટ મીટર લગાવવાના શ્રી ગણેશ ઘર હતો એસામાંથી કરેલ છે ને એ પણ કોઈ પણ ગ્રાહકને પૂછ્યા ગછ્યા વગર એ લોકો એમને મીટર નાખી ગયા છે કે જે આજે એના વિરોધ માટે બધા અહીંયા આવ્યા છે. એ સિવાય જોરાવનગર, રતનપર, પછી કેવી જેપી શેરી, આ જ્યાં નાખ્યા છે બધી પબ્લિક ભેગી થઈ છે. બીજું, એમના પરિપત્રની અંદર સ્પષ્ટ લખેલું છે ગવર્મેન્ટના કે જ્યાં વીજ ચોરી થાય છે અહીંયા પંદર ટકા મીટરો નાખો, તો ઘર હતો એસા કે જૈન છે, વેપારી છે, જોરાવનગર, રતનપર, આ બધા વેપારીને જૈનોને જે કોઈ રહે છે એનામાં જ એ લોકો મીટર નાખે તો એ બધા ચોર છે એમની દ્રષ્ટિએ. આ તો એવું સાબિત કરવા માંગે છે ને. આ તો હકીકતની અંદર ચોરી ક્યાં થાય એ તો એ લોકોને ખબર છે ક્યાં થાય છે, તો ત્યાં કેમ શા માટે નથી નાખતા?
પાણીને ખાખરા જ્યાં પથ્થરનો નહીં પાર, વગર દીવે વાળું કરે એ અમારો દેવકો પંસાળ. આ વર્ષો પહેલાનો દુહો હતો.
આજે એ દુહાને અનુરૂપ પરિસ્થિતિનું નિર્માણ થયું છે સુરેન્દ્રનગરમાં. આજે સુરેન્દ્રનગરની અંદર સ્માર્ટ મીટર લગાડવાના વીજ કંપનીએ ચાલુ કર્યા છે. લોકોની ફરિયાદ છે કે અમારે બે મહિનાનું જે બિલ આવતું એ માત્ર દસ દિવસમાં રિચાર્જ ખાલી થઈ જાય છે. દરેક પરિવારોના ઘરે જ્યાં જ્યાં મીટરો લાગ્યા છે ત્યાંથી કમ્પ્લેન છે. આજે તમામ પરિવારો, અઢીસો થી વધારે પરિવારો પોતાની અરજી આપવા માટે વડી કચેરી સુરેન્દ્રનગર ખાતે આવ્યા છે કે અમારા ઘરેથી સ્માર્ટ મીટર હટાવો, યા તો સ્માર્ટ મીટર હટાવો યા તો અમારું વીજ કનેક્શન રદ કરો. આવી વીજળીની અમારે જરૂરિયાત નથી કે જે અમારું દસ થી પંદર હજાર રૂપિયા દર મહિને અમારું વીજ બિલ આવે. ખરેખર જે લોકોને બે મહિને માત્ર ચાર થી પાંચ હજાર વીજ બિલ આવતું એ લોકોને આજે ચાર પાંચ હજાર રૂપિયા માત્ર બાર થી પંદર દિવસની અંદર વીજ બિલ આવ્યું છે, એટલે કે રિચાર્જ કરવા પડે છે. મૂળ પ્રશ્ન એ છે કે સુરેન્દ્રનગર જિલ્લા સહિત સૌરાષ્ટ્રમાં જ્યાં જ્યાં પણ સ્માર્ટ મીટર લગાડવામાં આવ્યા છે, તાત્કાલિક ધોરણે સ્માર્ટ મીટર હટાવવામાં આવે. આજે અમને બે દિવસનો ટાઈમ અધિકારી દ્વારા આપવામાં આવ્યો છે. જો સ્માર્ટ મીટર હટાવવામાં નહીં આવે તો આગામી દિવસોમાં પરિણામ સુધી મજબૂતાઈથી ગાંધી ચિંધ્યા માર્ગે જેવડી પણ લડાઈ લડવાની થશે, શહેરીજનો અને ગામ લોકોને સાથે રાખી અને આ લડાઈ અમે લડીશું, પણ પરિણામ મેળવીને જંપીશું. આ અમારો મક્કમ કરેલો નિર્ધાર છે.
જ્યારે ઢોલ નગારા સાથે ગ્રાહકો જે પીજીવીસીએલની ઓફિસે પહોંચ્યા હતા ત્યારે પીજીવીસીએલના અધિકારી બહાર આવી ગયા હતા અને તેમને આ ગ્રાહકો સાથે વાતચીત કરી હતી. વાતચીત સાથે જે ગ્રાહકો આવ્યા હતા તેમને આવેદનપત્ર છે તે પણ અમને પાઠવ્યું હતું અને તેમાં માંગ કરવામાં આવી હતી કે આ જે સ્માર્ટ મીટર છે તે દરેકના ઘરમાંથી હટાવવામાં આવે અને તેની જગ્યાએ જે જૂના મીટર છે તે લગાવવામાં આવે. ત્યારે આ બાબતને લઈને પીજીવીસીએલના અધિકારીએ જે લોકો વિરોધ કરવા માટે આવ્યા હતા તે લોકોને સમજાવવાનો પણ પ્રયાસ કર્યો છે. ત્યારે જે પીજીવીસીએલના અધિકારી છે તે શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
એમની રજૂઆત એવી છે કે અમારા બિલ વધારે આવે છે, પણ ખરેખર એવું કંઈ છે નહીં. અમે ગ્રાહક ઈચ્છે તો અમે બાજુમાં પેરેલલ મીટર મૂકી અને બે મીટરની કમ્પેરિઝન પણ કરી આપશું.
અને સાહેબ, બે મીટરમાં કેમ બિલ વધુ આવે છે? સ્માર્ટ મીટર અને ઓલા મીટરમાં શું ફેર છે?
સ્માર્ટ મીટર અને ડિજિટલ મીટરમાં કોઈ ફેર નથી. આમાં એક ડિવાઇસ નાખેલી છે જે ડિસ્કનેક્ટ કરે છે.
ખાસ કરીને સાહેબ, અત્યારે જે રજૂઆત હતી એ બાબતે શું કાર્યવાહી કરવામાં આવશે?
અમે અમારી ઉપરી ઓફિસને જણાવવામાં આવશે.
ખાસ કરીને લોકોએ અડતાલીસ કલાકનું અલ્ટિમેટમ આપ્યું છે, તો અડતાલીસ કલાકમાં શક્ય છે કાઢવામાં આવશે બધા મીટરો?
હમ મીટર કાઢવા કે ન કાઢવા એ હું ડિસિઝન ના લઈ શકું. અમે ઉપલી ઓફિસને આ બાબતે જણાવી આપીશું.
તો આપ શું માની રહ્યા છો કે ખરેખર જે સ્માર્ટ મીટર લગાવવામાં આવ્યા છે તેના કારણે જે વીજ વપરાશ છે તે ચાર ગણો ખરેખર થાય છે કે નહીં? કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.